નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ઓડ શહેર ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની ઉજવણી ઓડ શહેર ભાજપ સંગઠન દ્વારા ઘર ઘર સંપર્ક તેમજ ભાજપના 45મા સ્થાપના દિવસે કાર્યકર્તા મિત્રો દ્વારા પોતાના નિવાસસ્થાને ઝંડા ફરકાવી ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ ઓડ નગરપાલિકાના તમામ બૂથમાં કરવામાં આવ્યો હતો. 6 એપ્રિલ એટલે કે આજે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે. પાર્ટી અધ્યક્ષ જેપી નડ્ડા આજે બીજેપી હેડક્વાર્ટર ખાતે પાર્ટીના ધ્વજ ફરકાવીને ઉજવણીની શરૂઆત કરી. ભાજપની રાજકીય સફરને 44 વર્ષો પૂર્ણ થયા છે. પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીએ, વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણીએ 6 એપ્રિલ 1980ના રોજ ભાજપની સ્થાપના કરી હતી. લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને સ્થાપના દિવસ પર પાર્ટી એકવાર ફરી મોદી સરકારના નારા સાથે દેશભરમાં 10 લાખથી વધુ બૂથ પર વિશેષ કાર્યક્રમનું આયોજન કરવા જઈ રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારતીય જનતા પાર્ટી બીજેપીના સ્થાપના દિવસ નિમિત્તે કાર્યકર્તાઓને અભિનંદન અને શુભકામનાઓ પાઠવતા કહ્યું કે ભાજપ દેશની સૌથી પ્રિય પાર્ટી છે, જે મંત્ર સાથે લોકોની સેવા કરવામાં વ્યસ્ત છે. દિલીપ એસ પટેલ.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.